Ram Ram ને સીતારામ, Jay girnari. તમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અમે અત્યારે જઈએ છીએ દર્શન કરવા. દર્શન કરવા એટલે શંકરના મંદિરે. દર્શન વર્શન કરીને પછી તમને આગળ વીડિયો બતાવશે કે અમે આજે શું શું કરવાના છીએ.
તું ત્યાં શું જોવા ગયો તો? હે, તું શું જોવા ગયો ત્યાં? કાચબો જોવા ગયો તો? એમનો બેઠો છે.
શાંતિ છે.
એને જો અમારા ઘર આવે એટલે એમ કાચબાને બહુ એનો બહુ જોવે છે કાચબા. તું શું વાતો કરે છે, હે? એકલો એકલો હું આકાશ મશીન આકાશી.
આ મશીન નથી, બધા બહાર ને બહાર નીકાળી ખાલી અંદર તે લેતે હે.
એવું છે?
હા.
તા કાકાને કાપ દે, તા કાકાને. કાકાને એને તો હાલશે, આવશે તોય.
હે જુ તમારા બેના ટક્કા કરી દીધા.
હવે બેન ટકા થઈ ગયા.
હવે અદા પીપા કાકા તારે નહીં. મશીન પર અદા રાખો ઉપર.
આજે બનાવવાના છે માંડવી પાક, એટલે માંડવી દાણા શેકાઈ ગયા છે. હવે આપણે એને મિક્સરમાં કાઢી લઈએ, કેમ કે મિક્સરમાં આપણે બહુ પહેલાંના મશીન હતા, પણ હવે મશીન નથી. પણ હવે આપણે મિક્સર કરી લઈએ. હવે ને એક જ મિનિટ. તો આ મિક્સરમાં આપણે માંડવી દાણા નાખી દીધા અને હવે આપણે ભૂકો કરી લઈએ. એટલે આપણે ભૂકો થઈ જાય એ દબી દઈએ. તો હવે દબી દીધું ને કઈ રીતે પાછું હવે ભૂકો થઈ ગયો છે. જો, સરસ મજાનો તપેલી ભૂકો થઈ ગયો. સ્ટોપ કરી દીધો પાછો. તો હવે માંડવીનો ભૂકો થઈ ગયો છે અને આપણે લેવાની છે ખાંડની ચાહણી. તો હાલો આપણે હવે ખાંડ નાખી દઈએ. પહેલાં ખાંડ નાખશી અને થોડુંક પાણી નાખશી. આપણે લેવાની છે ખાંડની ચાહણી. તો આપણે લઈશું આ ખાંડની ચાહણી ત્યારે. હવે ખાંડની ચાહણી બસ જો હવે આવી ગઈ છે, તમને દેખાવશે. તો આપણે હવે ચાહણી આપણે જોઈ લઈએ, ચાહણી આવી ગઈ છે કે નહીં. તો આપણી ચાહણી જો આવી ગઈ છે. આ બહુ નહીં લેવાની, ખાલી એક જ તાર લેવાની, કે નકર જો બે તાર લઈ તો માંડવી પાક બહુ કડક થઈ જાય. એ આટલું આપણે એક તારની જ લેવાની. તો આપણે એક તારની ચાહણી લેવી ગઈ છે અને હવે આપણે આમાં નાખી દઈએ માંડવીનો ભૂકો. નજીક હવે આપણે આ માંડવીનો ભૂકો નાખી દીધો એમાં. તો આપણે હવે મિક્સ કરી લઈએ સરખું. તો સરસ મજાનો મિક્સ થઈ ગયો હવે.
હવે આપણે એને નીચે ઉતારી લઈએ અને એકદમ સરસ મિક્સ કરી લઈએ. આ રીતનું મિક્સ કરી લીધું બધું, તો સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક થાળીમાં ઢારી દઈએ, એટલે હું કે સરસ મજાના થેપલા પડી જાય અને આજે બહુ મજા આવે, કેમ કે શ્રાવણ મહિનો રહેતા હોય એટલે ફરાળમાં ગણાય. એટલે આપણે માંડવી પાક હવે તૈયાર છે. ચાલો, તો જો આપણે થાળીમાં તેલ ચોપડી દીધું છે, તો હવે થાળીમાં ઢારી દીધો સરસ મજાનો. હવે આપણે એને દબાવી દઈએ સરસ મજાનું, બંધ કરી દીધું, થઈ ગયું. જો હવે આપણે આ માંડવી પાક તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઠરે પછી એને ચાકેથી આકા પાડી દઈએ, એટલે આપણો માંડવી પાક અત્યારે કમ્પ્લીટ. તો ચાલો હવે પછી ચાકાથી આકા પાડી લઈ, એટલે આપણો માંડવી પાક હવે તૈયાર છે. લોટ એટલે કે આપણે રાજગરાના લોટના અત્યારે થેપલા કરવાના છે. તો હવે આપણે લોટ કાઢી લીધો થોડો, પછી હળદર, હવે આ નાખી આપણે ધાણા થોડાક નાખી આવતી જતી લાલ ચટણી પ્રમાણે મીઠું. તો આપણે હવે નાખશી ધાણા ભાજી થોડી, એટલે કે આપણે મેથી ન હોય એમાં, એટલે કે ધાણા ભાજી નાખવાની હોય. હવે મોણ હાટું તેલ, તો આપણે હવે તેલ નાખાઈ ગયું છે. તો હવે આપણે લોટ બાંધી રહ્યા છીએ ધીમે ધીમે, થોડુંક પાણી નાખીને લોટ બાંધી લઈએ હવે. તો સરસ મજાનો લોટ હવે બંધાઈ ગયો છે, કેમ કે આમાંથી આપણે થેપલા કરી લઈએ હવે, કેમ કે ફરાળમાં થેપલા એટલે રાજગરાના લોટના, એટલે આપણે રાજગરાના લોટના થેપલા બનાવી રહ્યા છીએ. તો હવે જો વણી રહ્યા છીએ આપણે થેપલા. તો હવે થેપલા ધીમે ધીમે વણવાનું ચાલુ કરી દીધું છે. તો સરસ મજાના થેપલા ગોળ વણાઈ જાય છે, નાખી દીધું છે. હવે લોટીમાં ચોળવા ચોળવાઈ ગયું, તો ધીમે ધીમે આપણે ચોળી રહ્યા છીએ થેપલા. સરસ મજાના થેપલા બની ગયા. આ રીતના થેપલા બને, તો જો કોઈને ખાવો હોય તો આ રીતના બનાવજો થેપલા. તો હવે આપણે જઈશું અત્યારે આરતીમાં, કેમ કે અત્યારે આપણા પડોશમાં દશામાના વ્રત ચાલુ છે, એટલે આપણે હવે આરતીમાં જઈએ. તો ચાલો તમને આરતીમાં જઈને આરતીના દર્શન કરાવું તમને.
હજી આવવું જોઈએ.
આમ તાવ બે.
હા, બસ એમ.
હા, બસ.
તો જો સરસ મજાની મૂર્તિ બેહાડી દીધી છે અને સરસ મજાનું સ્થાનક છે અને સરસ મજાની માંડવી પણ આપણે શણગારી છે. તો આ રીતના બધા દશાના વ્રત રહે છે અને સરસ મજાના આ રીતનું બધી વ્યવસ્થા હોય અને આ રીતની મૂર્તિને બધી આપણે લઈ આવી દરરોજ દર વખતે વર્ષો વર્ષ, અને છેલ્લે 10 દિવસ થાય એટલે આપણે પાણીમાં પધરાવી દેવાની હોય. તો આ રીતની બધા આપણે પૂજાનું પાઠનું કરી, જેને જે શક્તિ એ ભક્તિ હોય તો આ રીતનું બધા આપણે પૂજાપાઠ કરી શકીએ છીએ. તો આપણે દર્શન કરીને પછી આગળ જઈએ.
જય દશામાં. તો અત્યારે અમે આવી ગયા છીએ દશામાના દર્શન કરવા. તો જો આ દર્શન કરી લઈએ તમે. દર્શન કરી આ રીતનું સ્થાન કર્યું છે, માતાજીનું બેહડા છે. અને હવે આરતી બારતી ને બધી આપણે થઈ ગઈ તૈયારી. તો આપણે આરતી કરીને પછી થાળ બાળ ગાહી, પછી આમાં બધી આપણે શૂટ આવશે અને તમે જોતા રહેજો દશામાની આરતી.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.